હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે સ્ટોક ક્લિયરન્સના સેલમાં બહુ એટલે બહુ મસ્ત મજાની હેવી હેવી સાંધા સાડી બતાવવાના છે અને સાથે નવો સ્ટોક આવ્યો છે. પ્રેસ કુર્તી પેન્ટની પેર છે, પ્યોર જયપુરીની અંદર 300 રૂપિયામાં, એકદમ બ્રાન્ડેડ પ્રીમિયમ કલેક્શન છે. છેલ્લે સુધી વિડીયો જોજો એટલે આવું સરસ સરસ કલેક્શન જોવા મળે. આ જો ફ્રેશ આખી સાડી છે, આખી સાડી કમ્પ્લીટલી ફ્રેશ સાડી છે, 200 રૂપિયામાં. એકદમ એટલે એકદમ મસ્ત મજાની સાડી છે. 200 રૂપિયાની અંદર આખી ફ્રેશ સાડી, રેગ્યુલર પહેરવામાં, ચોલીમાં, બધામાં ચાલે એવી સરસ. હવે આ સાંધા સાડી છે, બધી અલગ અલગ ટાઈપની છે, જેમાં જે છે એ કહેતી જાય. સાંધા સાડી છે, સાંધો પાટલીમાં આવશે, ચેકાર્ડ બોર્ડર છે. આ જોઈ લો તમે, ચેકાર્ડ બોર્ડર છે અને એનું બ્લાઉઝ છે 200 રૂપિયામાં. આ પ્લેન છે, લાલ કલરની પ્લેન, પહેરવામાં એ સરસ ચાલે. કપડું હેવી છે, એકદમ મસ્ત મલ કોટનનું. ચોલી બનાવવી હોય તોય બહુ મસ્ત હાલે એવી પ્લેન ગાળામાં છે, 200 રૂપિયામાં. બહુ એટલે બહુ મોટી સાઈઝ છે, મોટો ચણિયો કરવો હોય તોય થઈ જાય, સાઈઝ એકદમ મોટી છે. એક આ છે ચેકાર્ડ બોર્ડર વાળી, ફ્લાવર વાળી મસ્ત મજાની પ્રિન્ટ છે. આ સાડીમાં પાલવે નથી, બ્લાઉઝ નથી, પણ પ્રિન્ટ અને સાડી બહુ મસ્ત છે. 200 રૂપિયામાં સાંધા સાડી. છેલ્લે સુધી જોજો, ઘણી નવી નવી જ બતાવવાના છે. આ જુઓ તમે, લગડી પટ્ટાના પાલવવાળી 200 રૂપિયામાં. અને આ એનું બ્લાઉઝ છે, એકદમ મસ્ત હેવી કપડું છે. બીટ કલર છે, લાઇટ બીટ કલર, એની અંદર પાલવ અને બ્લાઉઝ બંને છે. ના, પાલવ છે, બ્લાઉઝ નથી. બ્લાઉઝ સેમ સાડી જેવું આવશે, કોઈને કરવું હોય તો. 200 રૂપિયામાં સાંધા સાડી. સાડી એકદમ એટલે એકદમ મસ્ત છે. પર્પલ અને મરૂનનું મસ્ત કોમ્બિનેશન છે. આ બ્લાઉઝ જોઈએ, 200 રૂપિયામાં. આ વ્હાઈટ જુઓ તમે, વ્હાઈટ એકદમ મસ્ત છે, વ્હાઈટ કલર. એનું ચેરી લીલા કલરનું બ્લાઉઝ, મસ્ત ડોલીવાળી પેટર્ન, એકદમ હેવી સાડી છે. આપણે 350થી 400માં વેચેલી છે. આ બહુ મસ્ત છે. અત્યારે નવરાત્રિ આવે તો ચોલીને બનાવવામાં સરસ હાલે ને પહેરવામાં હાલે એવી સરસ સાડીઓ છે 200 રૂપિયામાં. આ જોઈએ, એના કલર બતાવી દઉં છું. આના કલર બધા, આ સાડીને આપણે કલર બતાવી દઈએ. જેમ સેટ વાઇઝ માલ હોય ને એમાં કલર અલગ અલગ હોય. આ બીટ કલર છે, જુઓ તમે, બીટ કલર એકદમ મસ્ત છે. આ બીટ કલર, એક આ મહેંદી કલર છે. આ જોઈ લો મહેંદી કલર. બ્લાઉઝ બધામાં સેમ સાડી છે એવું આવશે. આ લાલ કલર છે. બધી 200માં આવી સરસ સરસ સાડીઓ 200માં દઈ દેશું. એક નેવી બ્લુ કલર છે. આ જો નેવી બ્લુ, આમાં નેવી બ્લુ બહુ મસ્ત છે. આમ સેટ વાઇઝ માલ લ્યો ને કેમ તમને ઓપ્શન મળે એમ કલર ઓપ્શન મળે સામે. આ જો એકદમ હેવી છે, રાણી ગુલાબી કલર. બહુ મસ્ત મજાની સરસ સરસ સાડીઓ છે બધી 200 રૂપિયામાં સાંધા સાડી.
આમાં લીલા છે બધા, વ્હાઈટમાં શેઠા એટલે પણ લીલા છે બધા.
આ જોઈ લો તમે, એક આ બહુ મસ્ત છે, ઝીણી પ્રિન્ટની મસ્ત મજાની 200 રૂપિયામાં. એનું બ્લાઉઝ છે ઝેરી લીલા કલરનું કોન્ટ્રાસ્ટ મેચિંગનું. એક આ સરસ છે, પાલવ કમ્પ્લીટ, બ્લાઉઝ કમ્પ્લીટ, 200 રૂપિયામાં. આ જુઓ તમે, આમાં પાલવ નથી, બ્લાઉઝ કમ્પ્લીટલી છે 200 રૂપિયાની અંદર. આ જુઓ, આ રેડ મરૂન કલર છે, પાલવ એ કમ્પ્લીટ, બ્લાઉઝ એ કમ્પ્લીટ. બહુ મસ્ત મજાની સાડી છે 200 રૂપિયાની અંદર. આ જોઈ લો મરૂન રેડ અને આ એનું બ્લાઉઝ છે ઝીણી પેટર્નનું વ્હાઈટ કલરનું 200 રૂપિયામાં. અને છેલ્લે બતાવશું પ્લેન, વ્હાઈટ પ્લેન સાડીનો બહુ બધાને શોખ હોય ને, આ વ્હાઈટ પ્લેન સાડી છે. આનો આપણે સેલ કરેલો છે રેગ્યુલર 350થી લઈને છેલ્લે 250માં સેલ કર્યો હતો. હવે લાસ્ટ થોડાક જ પીસ વધ્યા છે, એટલે છેલ્લો સેલ છે સ્ટોક ક્લિયરન્સનો 200 રૂપિયામાં. હવે આપણે પેર બતાવીએ છીએ. જો હવે આપણે પ્યોર જયપુરી કલેક્શન છે, હેવી હેવી વેરાયટીની પેરો છે, એની અંદર સેલ કરેલો છે, તો એને બતાવી દઈએ છીએ. પ્રીમિયમ ક્વોલિટીનું કપડું, સેટ વાઇઝ માલ, એમ ટુ XXLની સાઇઝ મળશે. પ્યોર જયપુરી કલેક્શનની કુર્તી છે અને એનું પેન્ટ બતાવું છું. એકદમ મસ્ત પેન્ટનો ફરમોય સરસ આવશે. એક પેન્ટ આપણે ખોલીને બતાવી દઈએ, બધાના ફરમાનો આઈડિયો આવી જાય. આ જો મિયાણી આવશે અંદર, આ જોઈ લો મિયાણી છે અને સાઇઝ એમ સાઇઝ છે, તો એમ સાઇઝનો ફરમો જોઈ લ્યો તમે. બિલકુલ એટલે બિલકુલ આ બધી મોલની આઈટમ છે, બ્રાન્ડ કલેક્શનની હેવી જયપુરી ફરમાઈ સરસ છે. એમ સાઇઝનો ફરમો જોઈ લ્યો. હવે બીજી વેરાયટી બતાવી આની અંદર બહુ મસ્ત આઈટમ છે. આ જો બાંધણીની પેટર્ન અને લેરિયાનું પેન્ટ બહુ એટલે બહુ મસ્ત છે. 300 રૂપિયાના સેલમાં, ખાસ કરીને ભાવ કહી દઉં છું, 300 રૂપિયાના સેલની અંદર વેરાયટી જોઈ લ્યો. બહુ મસ્ત આઈટમ આપણે આપી દીધી છે એની અંદર એ 300 રૂપિયામાં. લાઇટ કલર અને ડાર્ક કલર બધા મસ્ત મજાના કલરો આપણે આપી દઈએ છીએ. આ સ્કાય કલર જુઓ, 300 રૂપિયામાં.
એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ મળી જવાની છે બધામાં, એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ. અને પ્યોર એટલે પ્યોર જયપુરી પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. આ જુઓ તમે, મસ્ત એકદમ એટલે એકદમ સરસ કપડું છે. જો લેરિયાનું આ પણ એકદમ મસ્ત પેન્ટ, કેરીવાળી, મેથી પીળો કલર, 300 રૂપિયામાં. આ જો, એકદમ બારીકાઈથી કાપડ બતાવું છું. 300 રૂપિયાની અંદર વ્હાઈટ કલર છે, મસ્ત વ્હાઈટ કલર છે, વ્હાઈટના શોખીન માટે. અને એમાં પણ લેરિયાનું પેન્ટ, પેન્ટના ફરમાં મસ્ત એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ મળી જશે. આ જયપુરીની અંદર જુઓ તમે, 300 રૂપિયામાં પેન્ટ જુઓ, એકદમ મસ્ત પેટર્ન. આ પેર લેવા જાઓ માર્કેટમાં તો તમને 600 રૂપિયાથી નીચે નથી મળવાની, કારણ કે આ બધું પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. 300 રૂપિયાની અંદર આપશે આપણું મીરા હોલ માર્ટ. આવી સરસ સરસ વેરાયટીનો સ્ટોક બહુ એટલે બહુ ઝડપથી ખતમ થઈ જાય છે, એટલે જેને જોઈએ બુક કરાવવા માંડજો. અમે ખાસ કરીને મોટી સાઇઝવાળા, નહીંતર આ એકેય પેર કોઈના હાથમાં નહીં આવે એવી સરસ આઈટમ છે. પછી કહેતા નહીં કે પૂજાબેન, અમારો ઓર્ડર રહી ગયો છે. આ જો કપડું જો, એકદમ લચકદાર કપડું, સરસ મલ કોટન, એક રસ કપડું છે આખું. બ્લેક કલર ને કેરીવાળી પેટર્ન એ મસ્ત. બધામાં મોસ્ટ ઓફ લેરિયાવાળા પેન્ટ છે એટલે સરસ લાગે. આ જો, એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ અને 300 રૂપિયા ભાવ. આ જો, ટમેટી કલર છે, એકદમ મસ્ત ટમેટી કલર, લેરિયાનું પેન્ટ, સરસ, 300 રૂપિયામાં. બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે. મેથી પીળો કલર છે અને લેરિયાનું પેન્ટ છે આની અંદર, એ એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે. પેરોટ કલર છે, પિસ્તા પેરોટ કલર છે કહેવાય ને, મહેંદી જેવું આવે એ. 300 રૂપિયામાં એકદમ મસ્ત આઈટમ આ પણ આપી દીધી આપણે. આ જો, આ મેથી, બધું બારીકાઈથી બતાવું છું એટલે તમને સરસ દેખાય. 300 રૂપિયામાં આટલી સરસ વસ્તુ ન મળે. વિડીયોમાં જોતા હોય તો બધાને એમ થાય કે આ કેવું હશે અને કેવું કાપડ હશે, તો આટલું સરસ મસ્ત બતાવું છું બારીકાઈથી, તમને બધું કાપડ ને સરસ આઈડિયો આવી જાય. 300 રૂપિયામાં જોઈ લો, બ્લુ કલરના કોમ્બિનેશન વાળો છે અને વ્હાઈટ કલર છે. બ્લુ ઉપર જે સ્કાય કલર આવે, સ્કાય કલર ઉપર બ્લુની પેટર્ન છે. એક આ જુઓ તમે, અને પેન્ટ બહુ મસ્ત છે, વ્હાઈટ કલરનું પેન્ટ. બધા ઓફિશિયલી કલર છે. જોબ ઉપર, તમારી હોદ્દા ઉપર, ગમે એટલા હોદ્દા ઉપર જોબ હોય અને એમાં તમે પહેર્યું હોય તો એકદમ સરસ ઓફિશિયલી લાગે.
આ લેરિયાનો દુપટ્ટો છે, આ જોઈ લ્યો, 300 રૂપિયામાં એકદમ મસ્ત આઈટમ આપી દીધી છે. વ્હાઈટની અંદર સ્પેશિયાલિટી બીટ કલરના કોમ્બિનેશનવાળું પેન્ટ છે. જો, 300 રૂપિયામાં એકદમ સરસ આઈટમ. બાંધણીની પેટર્નનું પેન્ટ છે. કુર્તી બાંધણીના પેટ અને લેરિયાવાળું પેન્ટ છે, એટલે આ પણ એકદમ મસ્ત લાગશે. બધાના ફરમાં મસ્ત આવશે. આ જોઈ લો તમે, આ એમ સાઇઝનો ફરમો છે તોય એકદમ સરસ છે. કુર્તીના લેવલમાં પેન્ટનો ફરમો આવશે. મસ્ત મજાની આઈટમ, મસ્ત મજાની વેરાયટી, બહુ એટલે બહુ સરસ આઈટમ. આ સિવાય ઘણું બધું સેલની અંદર છે, આવતા સમયમાં આપણે બતાવવાના છે. વિડીયોમાં જોડાયેલા રહેજો. જય માતાજી.